ઉનાળામાં આપણને ઘણી બધી તકલીફો થતી જોવા મળે, પણ એમાં સૌથી વધારે આપણને ચામડીની તકલીફ થતી હોય છે. આપણને ચામડીમાં ખંજવાળ આવે છે, બળતરા થાય છે, ધાધર, ખરજવું જેવી કેટલીક તકલીફો થતી જોવા મળે છે. આના માટે આપણે દવા લઈએ કે દવા લગાવીએ ત્યાં સુધી આરામ થાય, પણ ફરીને ફરી તકલીફ થતી જોવા મળે. તો આ તકલીફને દૂર કરવા માટે હું તમને આજે અમુક ઘરેલું ઉપચાર કહું કે જે સૌથી બેસ્ટ હોય છે. એમાંનું પહેલું છે અને જે સૌથી બેસ્ટ છે, જ્યારે બી રાતે સુવો ત્યારે તમારે તમારી નાભીમાં 1થી 2 ટીપા ઘી મૂકીને સૂઈ જવું. ફરક તમને ખુદને દેખાશે. તમે તમારી ખંજવાળને 2થી 3 દિવસમાં જોશો કે ઓછી થઈ ગઈ છે અને જે એના ડિહાઇડ્રેશનના લીધે ચામડી જે શુષ્ક થઈ જાય છે એ પણ ઓછી થતી જોવા મળે છે. બીજું છે, કોપરું ખાવામાં આવે તો પણ આપણને જે ખંજવાળ આવે છે એ મટી શકે છે. અને ત્રીજું છે, જો કંઈ પણ ખાવું નથી, કંઈ પણ લગાવવું નથી, તો ત્રીજો ઉપાય તમે કરી શકો એ છે, જ્યારે બી સવારમાં નાહવા જાઓ ત્યારે એક ડોલ પાણીમાં અડધું ફાડું લીંબુ નીચે દેવું. આ પાણીથી નાહવાથી પણ તમે તમારી ખંજવાળ મટી શકે છે. ચોથું છે, જો આપણને ખરજવું થયું હોય તો કાંદાનો રસ ખરજવા પર લગાવવામાં આવે તો આપણને ખરજવામાંથી રાહત મળી શકે છે.